ઓરે.
ઓફલાઈન ઓફલાઈન ઓનલાઈન નહીં. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તમે પણ મજામાં? અમે પણ મજામાં. તો સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. તો હર હર મહાદેવ, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બપોરના સાડા અગિયાર વાગી ગયા છે ને આમ તડકો ફૂલ છે. આ ત્યાં તમે જોઈ શકતા હો, તડકો ફૂલ છે. મારો આંખે નથી ખુલતી. અત્યારે હું મારા ઘરના ધાબા ઉપર છું. આ મારું જૂનું ઘર છે અને આ હમણાં નવું બનાવ્યું છે ને, એ મારું નવું ઘર છે ને આ પહેલાંનું નરિયાવાળું ઘર છે. તો મિત્રો, આજે એક નવો Vlog લઈને આવ્યો હતો. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો ને વધુ ને વધુ વિડીયો શેર કરજો. તો મિત્રો, આપણે આજે છે ને Prank કરવાનો છે ને Prank છે ને એ એક નંબર Prank છે. તમે વિડીયો આગળ જોતા જાઓ એટલે તમને Prank જોવા મળી જશે. અને Prank કેનો કરવાનો છે તમને ખબર છે? હા, આનો Prank કરવાનો છે. આમાં શું છે તમને દેખાડું. ફ્લિપકાર્ટમાંથી મંગાવ્યું હતું. ચાલો ઓપન કરીએ આપણે. ખોખા પેકિંગ આવેલું છે ભાઈ. છે તો એક નંબર, કાંઈ ઘટે નહીં. તો મિત્રો, મેં છે ને આ એક ઇલેક્ટ્રિક પેન મંગાવી હતી અને આપણે એનાથી જ Prank કરવાનો છે. આમાં લખેલું છે ઇલેક્ટ્રિક શોક પેન અમેઝિંગ. આમ આપણે આમાં છે ને દબાવીએ ને એટલે શોર્ટ લાગે. આ દબાવીએ ને એટલે શોર્ટ લાગે. આની સાથે આપણે Prank કરવાનો છે બધા હારે. તે તો એક નંબર જોઈએ. મને શોર્ટ લાગી ગયો. તો મિત્રો, આ છે ને શોર્ટ લાગે એવું છે. તો મિત્રો, આપણે આની સાથે Prank કરવાનો છે બધા મિત્રો સાથે. ને મારે ઘરે લાદીનું કામ હાલે છે ને, એટલે છે ને બધું અવાજ આવે છે બેકગ્રાઉન્ડ, તો એને ઇગ્નોર કરજો. ને આપણે ચાલો આને હારે Prank કરવાનો. તો મિત્રો, જઈએ આપણે Prank કરવો. તો મિત્રો, અત્યારે તો હું ઘરેથી નીકળ્યો છું ને જોઈએ છે કોણ પેલો મુર્ગો બને. તો હેલો મિત્રો, આપણે આવી ગયા છે જિજ્ઞેશભાઈ પાસે. એને ગિફ્ટ આપવાની છે. ચાલ્યો ભાઈ, બચ્ચો વાળી ગિફ્ટ ચેકિંગ તો કરો કેવી છે.
આ તો શોર્ટ લાગે ઈ છે, ઈ છે, ઈ છે.
એ જ નથી, આપણે નવી ગિફ્ટ લીધેલી છે બસો વાળી.
ઓરે.
કેવું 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 ભાઈ? ભાઈ આવે છે. તો બીજા ભાઈ આવે છે, આમાં હેલા આવે છે, જો એનો એનો વિડીયો ઉતારીએ. ઝાપ મયા ઝાપરા દઉં કે ઝાપરા વાર કપાવા
હાલો,
તમારે દાઢી કરવી છે,
મોંઘા ભાવની છે.
તમારે આટલું ગિફ્ટ લેવા.
કેટલી? ત્રણ લીધી, કેટલી? ત્રણ કે ચાર?
હા, ચીગી લીધી.
ત્રણ ચાર કલરની.
કેમ વાગે?
એ મજાક કરી ગયો. હાલા, આને કહું છું આડી આ તો શોર્ટ લાગે ઈ. નહીં નહીં કાંઈ, તું તો આમ કરે ને આમ.
કેમ વાગે?
મેં કીધું અર્થિંગ ન મળે ને એ આમ કરે.
એકને પટેલો આપણે એ આવે છે, ભાગ લઈને ભાગ લેવા જો અમે આવે છે. તો ફાઇનલી આપણે જિજ્ઞેશભાઈ દેવાની છે એની ગિફ્ટ,
લા હું છે લા કે તો ખરા.
તમારા માટે સ્પેશિયલી ગિફ્ટ.
નહીં, મારે નથી ખબર છે મને. હાલે હાલે, મને ખબર છે, ઝટકો લાગે.
શું ખબર છે? ના લા, જોઈ લે, ખૂટાવાળી છે.
તું ચાલુ કર ને,
હે, જોઈ લે,
આખી ચાલુ કર. કાઢ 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 કાઢ, બહાર કાઢ આને.
લા આખી આખી જોઈ લે. હે,
પેન બહાર કાઢ, પેન બહાર.
એ તો પણ તું હા.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। एक सौ उन्नीस पे इतनी अच्छी पार्टनरशिप चल रही थी। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
તો આપણે પંપે આવ્યા છે ને, આ ભાઈ છે ને, એને હવે આપણે Prank કરીએ, Prank. તો ચાલો ભાઈ, તાર માટે એક ગિફ્ટ લાવ્યો, તું ક્યાં તો આપું.
શોર્ટ વાળી બોલ પેન લે
હે
ऐसे नहीं,
ભાઈ, ટ્રાય કર.
ट्राई नहीं करने की।
પણ શોટ નો લાગે ને તારે જમીનમાં પગ થોડા છે, નો લાગે, નો લાગે, પણ ટ્રાય નથી કરતો.
પક્કા દાદા
ભાઈ તું ટ્રાય તો કર.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
હજી તારો આવી છે નહીં, ખાલી ઓલો સ્ટોરી ને સ્નેપ છે.
હા, સ્ટોરી છે.
હા બસ, હવે બોલ પણ ખોલતા એ દેખાડે.
હા
આમ બોલ પણ આમ.
એટલે મને સડાવવાનો છે કે તારા ઓફલાઈન?
નહીં નહીં, ઓફલાઈન નહીં.
ના, ઓફલાઈન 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 ઓનલાઈન નહીં.
એટલે આમાં તો.
फाइनली दोस्तों, हमारे साथ एक भैया आए हैं एयरफोन डाल के।
बहुत बढ़िया काम करते हैं सिंटेक्स में।
હવે ભાઈ તું કામ કરીને ભાઈ, હવે અહીંયા એક તો આવો
एक सिग्नेचर कर दो तो मेरे हाथ में સિગ્નેચર कर દો, સિગ્નેચર કરી દો.
દે હુસતી નથી ને. આ છે ને આગળ ફેંકી દે હું આગળ. કરંટ વાળી છે એમને. લાગે લાગે લાગે.
કરંટ એક વાર જ લાગે.
નહીં નહીં નહીં, કામ.
તો મિત્રો, આપણે Prank video બનાવ્યો ને એ કેવો લાગ્યો ને કમેન્ટ કરજો. કેમ કે અમુક માણસોને તો ખબર હતી કે આવી આવી પેન આવે છે ને અમુક માણસોને નથી ખબર. જેને નથી ખબર ને એને તો આપણે પોપટ બનાવી નાખ્યા હતા, પણ જેને ખબર હતી ને એને આપણે પોપટ ન બનાવીએ કેમ ને. પણ જો તમને વીડિયો થોડોક પણ સારો લાગ્યો ને તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો ને આવો વીડિયો આવતા રહેશે મારી ચેનલમાં, તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન ઓન કરી નાખજો, જેથી મારો નવો વીડિયો આવે ને તો તમને પહેલાં દેખાડે. તો મિત્રો, આ વ્લોગને હું અહીંયા જ પૂરો કરું છું ને અત્યારે વાગી રહ્યા છે રાતના બાર. તો હું જો વાર બાર કપાવી આવ્યો હતો, પછી એ કાંઈ Vlog બ્લોગ ઉતાર્યો નહીં. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય ને તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિલતે અગલે વીડિયો में, તબ તક કે લીએ bye bye, tata and see you.